ક્વોન્ટમ ફિઝિક્સ એમાં એવું કેવું છે કે આપણે મેડિટેશન કરવી ને ધ્યાન, હે ને? આપણે ધ્યાન કરવી ધ્યાન, તો નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન કરવી ને ખુલ્લી આંખે, જેવી રીતે આમ આપણે ખુલ્લી આંખે મેડિટેશન કરવી અહીંયા નાસિકાના અગ્રભાગ ઉપર, તો પહેલા દિવસે 1 મિનિટ, બીજા દિવસે 2 મિનિટ, ત્રીજા દિવસે 3 મિનિટ, ચોથા દિવસે 4 મિનિટ, એમ દરરોજ 1 મિનિટ વધારવાની. અને રોજ તમે 1 મિનિટ વધારો ને એટલે 16 મિનિટનું એક ડાયમેન્શન હોય. 16 મિનિટે તમે પહોંચો એટલે એક ડાયમેન્શન પાસ થઈ જાય, સિમ્પલ કોન્શિયસનેસ 70 વર્ષ સુધી ફિક્સ ડેવલપ થઈ જાય. પછી પાછું તમે જો 16 મિનિટ બીજું ડાયમેન્શન વધારો તો સેલ્ફ કોન્શિયસનેસ સદાય માટે ડેવલપ થઈ જાય. પછી 16 મિનિટ બીજી વધારો એમ તો કોસ્મિક કોન્શિયસનેસ સદાય માટે ડેવલપ થઈ જાય. પછી પાછું તમે 16 મિનિટ વધારો તો સિક્સ સેન્સ કાયમ માટે ડેવલપ થઈ જાય. પાછું તમે 16 મિનિટ વધારો તો અવેરનેસ આજીવન સિદ્ધ થઈ જાય. અને પાછું તમે 16 મિનિટ વધારો તો સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસ સિદ્ધ થઈ જાય. તો માઇન્ડની જે કક્ષાઓ હોય, conscious, unconscious, subconscious, supramental, six sense, તો decisecond, decisecond, millisecond, microsecond, picosecond, attosecond, femtosecond, nanosecond અને ફેમ્ટો સેકન્ડ. ફેમ્ટો સેકન્ડમાં તમે પહોંચો ને એટલે એને કહેવાય quantum speed reading. Quantum speed રીડિંગનો મતલબ થાય તમે પ્રકાશ કરતા 4 ગણી વધારે સ્પીડ હોય પ્લાઝમા, પદાર્થની ચોથી અવસ્થા. તો ક્વોન્ટમ સ્પીડ રીડિંગ છે એ મેં એટલા માટે ડેવલપ કરી છે કે મેં ટાઈમ ટ્રાવેલિંગ કરી શકું. ટાઈમ ટ્રાવેલિંગનો મતલબ થાય ટાઈમના ડાયમેન્શનથી ઉપર જતા રહે.